બરાબરની ગરમ થઈ ગયેલી છે આજ, ગમે એમ હોય.
હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે આપણો બ્લોગ ચાલુ કરી દીધો છે. તો બધાને જય માતાજી. બધા કેમ છો? તો બધા મજામાં દેશો? તો બ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો, આજ આવશે તમને બહુ બધી મજા. તો રાકેશ આવી ગયા છે, તો આપણે જઈએ હવે ખોલવા. તો આપણે ખોલી આવીએ.
હારો હાલ મૂકું, લે મૂકું, ઘર આવી ગયો. હા મૂકું છું, ખોલ તો ખરી યાર.
કોનો ફોન?
કોઈનો નહીં,
જો તો ખરા કોનો ફોન છે એમ
કોઈનો નતો.
બોલો તો ખરા.
અરે પણ કોઈનો નતો યાર, કોઈનો નતો.
ના ના બોલો, કોનો ફોન હતો?
હાલ કોઈનો નતો.
બોલો તો ખરા, પણ કોનો છે એમ?
એટલે પણ કોઈનો ફોન નતો. હું સોટી છો
તો કોઈનો હતો નહીં એમ કહેવામાં શું વાંધો આપણને? આનો ફોન હતો એમ.
દોસ્તાર નતો,
કયા દોસ્તારનો હતો?
દોસ્તાર તું ન ઓળખ જવા દઈએ.
હું કેમ ન ઓળખું? હું બધાને ઓળખું. બોલો.
હું બોલો કાંઈક ઘરે આદમી આવે આખો દી કામ કરીને પાણી બાણી પાઈ કાંઈક હા ખાવા દઈએ ઈ હું પણ પછી
હા તે હા ખાવશો, પણ જરા કહી દેવાય ને, ના ના આનો ફોન હતો એમ. અમે કેમ કહી દઈએ કે આનો ફોન હતો એમ?
શું કરે છો? હું ગેમ રમું? લેસન બેસન કરે છો કે નહીં કાંઈ?
કરું છું ને.
શું કરે છો? એ ઢીંગો શું કરે બેટા? શું ખાશો? શું ખાશો? હે શું બનાવે છો?
જે બનાવતી હોય તમારે શું બધું કામ છે?
કેમ? અરે પણ ક્યાં તો ખરી હું બનાવે છો એમ.
નથી કહેવાનું. તમે કીધું મને કોનો ફોન છે એમ?
ઈ પણ તારે કઈ જરૂરી નહોતું યાર. હું તું તે જેનો ફોન એ ખોટી મગજમારી ન કરાય.
મગજ મારી કેમ ન કરું? હું કામ ન કરું એ કયો તમે મને. કોનો ફોન હતો એ કયો ને, એટલે મને ઠીક થઈ જાય બધું. હાલો, કોનો ફોન છે?
ભાઈબંધ નો ફોન હતો. હું હવે તું તે એ ભાઈબંધ ને તું ઓળખ નહીં તો મારે નામ બામ ક્યાં દેવાનું રહે એનું?
ભાઈ બંધ નામ પગ હોય કે ન હોય? ઓ બધા
આજ તો કાજલ કામની બહુ ભીડ હતી હો, વાત જવા દે. માંડ માંડ આજ તો હાંસ પડીને માંડ માંડ બધો માલ પત્યો.
કામે જાતા હોય ને ભીહદ હોય, બીજું કઈ ન હોય. ફોન કોનો હતો ઈ કયો ને, બીજી બધી પંચાયત રેવાય દો ને.
અરે યાર તને કીધું તો ખરું યાર કે કોઈનો નહોતો, દોસ્તારનો ફોન હતો. એમાં હું ન્યા એટલું બધું લાંબી વાત કરે છે એમ, એટલું બધું લાંબુ ન કરવાનું હોય યાર. આમ ઘરે આવો તો ઘરે હક લેવા દેવાનો હોય, આવું તો પાણી પાણી પાઈ દેવાનું હોય, ચા પાણી પાઈ દેવાની હોય.
પછી એમ થાય નિરાતે કે શાંતિ એમ હક બક લેવા દેવાય, નાય ધોઈ નાખું, પછી જે કઈ પૂછવું કરો એ પૂછાય.
ના હોય ના આવે ખોટી, એમાં અમે કાંઈ તમારા પંચાયત નથી કરતા. જાઓ ના આવો.
આમ જો એ તારે તો આમ જો ઢીંગો, તારે તો આમ જો પાસ્તા લેવા, આમ જો હાલે હાલે પાસ્તા, આમ જો તને વધારે ભાવે ને એટલે.
મને જ ખાવા તમારા પાસ્તા,
કેમ
મને જ ખાવા રાઘા રાખો એ પાસ્તા તમારા.
તને ભાવે ને એટલે લાવ્યો?
મને જ ભાવ એવા પાસ્તા બાસ્તા.
કેમ ભાવ તો બંધ થઈ ગયા કેમ?
હા બસ નથી ખાવા મારે તમારા પાસ્તા.
અરે યાર કેટલા પ્રેમથી તમારે બે હાટું વસ્તુ લાવો, તઈને હાટું કે ભાઈ હાલો ઝેરો ને ઝેરો ને બધું ભાવે, ફરાળી સેવડો ને પાસ્તા ને બધું, ઢીંગો ને ફરાળી સેવડો ભાવે છે. હું યાર તું તે
મારે ખાવા જ નથી ને તમારા પાસ્તા, એ નથી ખાવો મારે, બસ નથી ખાવો.
તો ફરાળી સેવડો કેમ? હું કામ હું થયું?
તમે મને કોનો ફોન હતો ને કહી દો,
લે યાર આને સમજાય ને તું, આને સમજાય ને, આને સમજાય તો તું એક વસ્તુ પકડાઈ ગઈ છે, કોનો ફોન હતો કોનો ફોન હતો, પછી આ મૂકી દેવાની વાત એમાં હું ને યાર.
દોસ્તાનું નામ પગ લઈ લ્યો મને. હાલો હા તો કહી દેવાય ને, તો કાંઈ ન હોય.
હાલ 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 આ તો ખાટી થઈ ઢીંગો, આમ જો બધું ઘા કરે, આમ જો બધું ઘા કરે. બની ગયું જમવાનું?
નથી બન્યું,
હે નથી બન્યું?
નથી બન્યું.
આ હું ભાડું છું તો નથી બન્યું.
હા તો નથી બન્યું.
એટલે હાલ લે, કેમ ઢીંગો આમ કરે છે? જો રોટલી બની ગઈ એમ ભાડું છું નું.
હા તો ભલે બની ગઈ,
લે હાલે શાકે બની જાય એવું? ના ના બાકી છે.
એ જે બાકી હોય
ઢીંગવાને પૂછતો બની ગયો, અમારે નથી બોલતી.
તે મેં અમને નથી કહેતા, તમારે તમને શું કામ કેવું?
લાય મૂકી દો લાય. અરે પણ યાર કોઈનો ફોન નહોતો એમ હું તને કહું છું તો સમજાય કે ન સમજાય?
નહીં ન સમજાય.
એટલે કેમ
હું તમે અમને પૂછજો, અમે કોઈને કેવું નહીં કાંઈ,
આ કોઈને ક્યાં કહેવાનું, મને કહેવાનું ને પછી તો કેમ?
અમે નહીં કહીએ. બસ તમે ક્યાં અમને કહો તેમ કહીએ.
લે
ભાગો આમ આઘા બસમાં આડા આડા કરો.
હું ઢીંગો છું, તું પાણી પીવું તારે? અધિકા હાલ એ પાણી કર હાલ આમ આમ ખાઈને ખાઈને અત્યારે નહીં, ખાઈને પછી હો ખાઈને રમવા મળ્યા કુકરા રમવા મળ્યા, કુકરા બધા ભલે બની ગયું. કેમ થયું?
મેં કીધું ને નથી બન્યું, જેનું બનાવું એનું, જેનું બને એનું નામ પગ કાંઈ નથી, જાવજો.
શેનું શાક શેનું શાક બનાવે છે? શેનું એમ કહું છું, નામ કહી દેવાય. લે હાલે લે ફેવરેટ બનાવે છે હું
ફેવરેટ બેવરેટ કાંઈ નથી બનતું.
એમ?
હા
ગાંઠિયાનું બને તો ગાંઠિયા તમારા ફેવરેટ છે,
હા તો ગાંઠિયા બાઠિયા શાક મને નથી આવડતું, કાંઈ મને નથી આવડતું.
તો શેનું આવડે છે? નહીં? લે લે
નહીં
તો તને કાંઈ શીખવાડ્યું જ નથી કોઈ કાંઈ?
નહીં, મને કાંઈ શીખવાડ્યું જ નથી.
હા લે, હા લે. એટલે જેનું આ તો ગરમ થઈ ગઈ છે ભાઈ, તે કાંઈ ખાટી કરી છે આને હું આવતી પેલા તો
મારા છોકરાનું નામ લેવાનું જ નહીં.
લે હાલ લે. ઢીંગુ, તાર મમ્મીને હેરાન કરી હતી બેટા હું આવતી પેલા? હે, એને માર, એને માર, હા મારી જી મારે, હજી એક માર, બસ ઈ રહે દે. હવે તું જા રમવા મળી જા, કુકરા પાછી જા, તાર કુકરા નો મળી જા. મારું બનાવ્યું છે કે મારું નથી બનાવ્યું?
મેં જ બનાવ્યું.
તો પછી હું ભાણું લઈ આવું.
જે કરવું એ કરો.
હા શું કે ને?
મારે તમારે ખોટી મગજમારી નથી કરવી.
હું એમ જ કહું, મગજમારી હું કામ કરે મારે? હું એમ જ કહું છું તને, હું મગજમારી થોડી કરાય. એક તો થાક્યો પાક્યો ઘરે આવ્યો હોય ને.
હા, અમે થાક્યા પાક્યા જ હોય છે આખો દી.
કેમ?
અમે કામ જ કરીએ છીએ, નવરા જ બેઠા હતા.
તો હું ક્યાં પણ તને એમ કહું છું તો નવરી બેઠી હોય એમ.
તમે જાઓ ને, મારે મગજમારી નથી કરવી.
ક્યાં જાઓ? નીચે જાઓ? દૂધ લેવા જવાનું છે?
હા, જ્યાં જાઓ જ્યાં જાવ હોય ને.
દૂધ લેવા જવાનું છે?
શેનું તાર પપ્પાને કહી દે મગજમારી કરે ની મારે હારે.
લે લે. હવે જેનું હું બિચારો કરે, મારા છોકરાનું નામ ન લેતી.
હા, બીજી કે આખો દી હું રાખું.
તો તું રાખ તો થઈ હું છું પણ અહીંયા.
તમે જાઓ ને અહીંથી, મારે તમારે મગજમારી નથી કરવી, જાઓ ને.
આને શું થયું છે આજ? તે ખાટી ગઈ હતી કાંઈ? તો કોઈ આવ્યું તું ઘરે? કોઈ ઘરે આવ્યું તું? મેં કેમ ખાટી થાય છે બહુ? હે, બરાબરની ગરમ થઈ ગયેલી છે આજ, ગમે એમ હોય બરાબરની ખરેખર તપી ગઈ છે આજ. બની ગયું લાગે, બની ગયું જમવાનું.
એ તમારે શું કામ છે? બન્યું છે કે નથી બન્યું એમ?
એટલે તું નાઈ નાખું ફટાફટ, થોડીક વાર હોય તો નાઈ નાખું એમ.
ના હોય ના, નકર કાંઈ નહીં.
હારો હાલ તો હું નાઈ નાખું, બરાબર?
નાઈ નાખો, જાઓ.
હા, હું નાવા જાઉં છું, બરાબર?
લપત નકરું કરવું ને.
નાઈ નાવું પછી કદાચ લેવલ થઈ જાય તો થઈ જાય, કઈ નક્કી ન કહેવાય. સારું હાલો નાઈ.
આનો બીજો ભાગ હવે આવતીકાલે આવશે.